હા, અલ્યા તારે કોઈ હારું માણસ ધચ્યું હોત ને તો મેળ આવત. હા, અલ્યા વેવાઈએ ફોન ઉપર ફોન કરે છે, મારે હવે શું જવાબ આલવાનો? એક તો શકન થતા નથી હારો ને પછી મજા નથી આવતી એમ કહું છું હું. હલો, અરે બસ પહોંચો પહોંચો, આવી ગયો, તમારે ઝોપામાં વળ્યો. ઓવે, અરે તમે મોઢો ઢાળીને રાખો ને, હું તો કહું છું ફ્રીજનું પાણી ઠંડુ મેલો પરું વગી ફ્રીજમાં મોય બરફના કોકડા નોખો પરા. ઓવે ઓવે, બસ આવી ગયો, બસ 2 મિનિટ હો, તમારે ઝોપામાં જ છું. હો હો, આ ફોન ઘણું જૂઠું બોલાવરાવે પાછું હો. આટલે આવ્યો આટલે આવ્યો કરીને હવારાનો 3 કલાક થઈ એ માથું ખાઈ ગયો છે. હા હા હા, હવે મારું બધું મને નથી લાગતું કોઈ શકન થાય. શકન થયો હોત તો ઠીક રહો, એમ કોમ ફાઇનલ થઈ જાય, પણ મને જવા દે વારું, કોક તો મળી જ જાય. હા, જવા દે, ભગવાનનું નામ લઈને જવા દે. સારો માણસ ધકે સારી વાત છે, નકે કાઠું છે.
એ કાકા ક્યાં જો?
ઓહો, મારો ઓછો, મેં તો કીધું રાહુ નડે છે, આ તો રાહુ ધકે છે, શું કરવાનું મારે?
લ્યો નડ્યાય પરા, નડ્યાય પરા.
હે અલ્યા તારે ઓના કરતી હું તો કહું છું મનાડી આડી ઉતરી હારી,
અમે તો મન્યાળી આડી ઉતરી જો. અમે મન્યાળો હતા,
એટલે તને આરો ટાઈમ મળે એમ કહું છું.
અમે તો ગામમાં જઈને આવે છે. તમે શું નડ્યા?
હવારનો ગમો જો છે, હવે ટાઈમ મળ્યો તને આવવાનો?
તો તમને કેમ જવાનું મળે હવે?
અલ્યા પણ ઓથી ફરી ના આવું તું.
એટલે કોઈ રસ્તો નહીં છે મારે?
હેઠ તારી ભલી થાય તારી, કોમ ના થાય હો.
વાત કરો છો? અને શું કોમે હેડ્યા તાર?
કોમે જાતા હતા તારા ભલા માટે જાતો હતો, પણ હવે મને એવું લાગે છે કે તું તું તને તને તું કનડે.
હા હા, અમે શું નડતા હશે તમને હવે?
હા, જાતો તો મુરત જોરાવા તારે, બોલ હવે ના જવરે પટી ગયું.
તમને શું નડતા હશે? હા, ચમ ના જવરાય?
હવે છે ને કોમ ના થાય તારું, તારે ના થાય.
ચમ ના થાય? ચમ ના થાય? આમ
શકન આડે છે આડે.
અમે આડા છે એમ કોણ શકન આડા નથી છે.
ઓવે શકન છે ને તારે, શકન કુંડળી તારે દોષ છે.
હા, એટલે એમ નહીં શકન નડ્યા એમાં હું શું નડ્યો? મોટો માણસ શું કે?
મને તારા શકન જે જે દાડે તારા શકન છે એ દાડે હું મલખમાં જોઉં, પણ અડધું કોમ મારે થાય, અડધું કોમ ના થાય, પાછો આવું છું બોલ રખડીને.
હા હા હા, એટલે હું કોઈ એમ કરો હવે શકન નડતા હોય તો તેમ બદલી નાખો,
હા એવું છે તેમ તો બદલ્યો 3.5 કલાક થી પેલે ઉભો તો,
પોસવા જાન કરો પર એમાં શું નડવાનું છે?
પણ તારે શીખર તું શું મારી હોરાશી બેઠો તો શું એમ કહું છું હું. ઉભો રે, ફોન આવે છે.
હા, ઉપાડો ઉપાડો ફોન તો.
હવે ભાઈ હવે આપણે મારો બધું આજે એમ શું છે કે ગોમમાં એક ડોશી મરી ગઈ છે, એટલે મારે હવે નહીં જવું પડશે. ઓવે હો, એટલે આજ બંધ રાખ્યું છે.
લે વાજો
બોલજે મત, બોલ્યો તો મરી ગયો. ઓવે આજ બંધ રાખો હો. હો હો, હું નહીં આયકો
જાવા નહીં.
પણ ચોક આપો ભરો.
ભગા, હવે મને નથી લાગતું કે તારા લગ્નનું ઠકોણું પડે હો.
હા, ચમ ના પડે?
તો
તો હું નડતો હોય ને તો એક ટેમ આલું તમને.
બોલો.
સવારમાં ઊંઘ્યો હોય ને એ ટેમ 4 વાગે વહેલા નીકળી ગયો.
હા, એવું એમ?
હોવે.
પેલા વેવાઈને બધા દાંતણ કરતા હોય તારે એવું છે એમ?
હા, ને ચાય પીવા થાય.
એવું છે?
હા,
હારું હેડો, અમે શકર નહીં છે, ઘેર હેડો.
લ્યો હડો તારા આવો હડો.
હેડો, તમારો દોડો કરો કે હેડો.
કાકા, તમે માયા છો, મારા મુહૂર્ત નું શું થાય હવે?
હલે હા, તારા મુહૂર્ત નું ભાઈ જે થાવું હોય થાય.
હા હા હા
આપડે તો જો ભાઈ શકન થોય હાર તો જવાનું નકે. હું તો કહું છું હોનાના મોર ઉડતા હોય ને તો એ હું ની ના જઉં.
હા, ચમ ના જો એમ?
મારે ભાઈ નિયમ છે યાર.
શેનો નિયમ?
ભાઈ કોઈ કોઈને નિયમ હોય, અલગ અલગ હવના નિયમ હોય ભાઈ.
કાકા, આવા નિયમ ના રાખો રહ્યો આમાં થોડું નડક હોય.
ચમ અલા નોતું થાય છે.
શું નહોતું થાય છે?
જો તમે શકન જોતા હોય અને તમને જો મનાડી આડી ઉતરે અને તમે મનમાં એવું કરો ને કે મનાડી આડી ઉતરી છે તો 100% કોક નહોતું થાય.
હા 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 હા, તો પણ મુહૂર્ત જોરા જાવ તો આમ ભમીને જાવ તું તમારે, આમ ભમીને જાવ તું
હા નહીં ના કોમ આવે નહીં. પેલે પેલે ચોક કાળી કૂતરી વિવોણી છે હમણાં પેલી વાલીમાં કહેતા જ મને.
એમ?
ઓવે
તો પણ ઓમસીને જાવ તું, ખેતરમાં ખેતરમાં જાવ તું
હા નહીં તો એકલા ઝાટકા મશીન મેલેલા છે.
તો પણ મેળ નહીં આવે. મારે મુહૂર્ત તો જોવરાવવું પડશે હવે.
મુહૂર્ત ચોરાવવું પડશે.
એટલે હેડો હવે ઘેર હેડો પેલા તમે.
એક કામ કરું, હવે કાલ દાડો ઉગે અને ફેર હેડું, હારો મોણો ધકશે તો જાયું, નક્કી પછી જય માતાજી જેવા ધારે નસીબ.
હા હા હા, એટલે કોઈ આખા ગામમાં હો જણા તમને ધકે એટલે ના જોવડાવવાનું હતું?
એટલે મોણહે મોણહે ફરક હોય એમ.
એટલે એમ નહીં, વહેલા 4 વાગે નીકળશો તો નહીં મેળ પડે.
હા ના ના, ઓમાં કેવું છે, મને તું નહીં ધારતો
હા હા, તો હું હવે વહેલા ઊંઘી જાય, તમે કહો ને એટલી ઘડી ઊંઘી રહી હું.
એવું છે. હા એવું છે એમ તો બરોબર છે એમ.
હા, વસમાં નડું તો ના કે.
હા સારું હેડ, તો એમ કોક કરશે હવે હવાર શું થાય.
કાકા, તમે આમ જો ને મુહૂર્ત જોવરાવા તો થોડું વહેલું લાવજો હો.
હા લ્યા હા હા, વહેલું એટલે કેટલું વહેલું લાવું?
અઠવાડિયા ઉજી કરજો કે
અઠવાડિયા સુધી તો ઘણું વહેલું ના પડે.
આપણો ગામમાં તમને ખબર નથી
ગામમાં શું છે
ભોય ડાક થાય છે ડૂસ્યું ઘંટી ઘંટી,
હવે? ઘંટી બાપડી ડૂસ્યું હોય તો મારી તો એમાં તો શું છે?
પણ વસમાં નડે ના રહ્યું.
વાત હાસી છે મારી બેટી ને.
હા
ઓ તો અઠવાડિયામાં તો ના મેળ આવે, પણ હેડ કોક કરી વેવાઈને મનાવું ચોથા મહિનામાં છેલ્લે એન્ડમાં નહીં મેળ આવે.
હા હા, આવશે જ નડતો
બસ આપણે મેળ લાયરો તો પછી હવે તો હજી તો હવાર વહેલો દાડો ઉગે, કેવો સેકન્ડ થાય છે, હારા સેકન્ડ હોય તો જાહ, બાકી પછી પરમ દાડે.
હો. બરાબર. હા હા, પણ એટલે દાડા કાઢી જ આવે કે
હા તો ભાઈ શકન ઉપર આધાર છે.
તો ચોથો મહિનો પૂરો થઈ જાય.
એ તો ભાઈ શકન ઉપર આધાર છે. ચોથો ને આ હું તો કહું છું 2024 પૂરું થઈ જાય.
હા, એમ તો કાકા એમ તો નહીં ચાલે હો, નકર પછી હું જોવરાઈ આવું, તમને નડતું હોય બધું.
હા ચમ હા તું જોવરાઈ તારે જવું છે?
હા, જો એક વાત કહું તમને, અમે તમને હું નડું જ છું બસમાં તો.
હા નડતો નથી. ઓમાં કેવું છે, શકન મને તું મળે છે ને એ દાડે મારા હાથે ખોટું થાય.
હા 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 એમ તો તમારે આજે ખોટું કરવું જ નથી ને.
ઉવે હા
હું પોતે જઈ આવું કે મારે જોવરાવા?
એવું છે?
હા હા તારે
તું પોતે જ આવું તારે? એવું છે? તને મુરત જોરત આવડે
એ તો બભણ ને કે મારે ચમ મુહૂર્ત જોવરાવું છે?
તો?
બભણ જોવે છે કે તો હું તો શેઠો એક વાર બેસી રહ્યો.
આમ તો એ વાત હાસી, વાત હાસી છે. આમ તો તને મેલું પર તો ચાલે
ચમ એટલે સારા એટલે વળી જવાનું જ છે વહેલું.
એમ નહીં. હું વિચારું છું એમ ફોમે પછી વેવાઈ એમ કહે કે વેવાઈને બોલાવો તો
હા તો હા એ તો બોલાવા આવ્યો ને તમને.
બોલાવો, વળી કોક શકન થાય તો.
એ તો પણ આકાશ વાળી ગાડીમાં લેવારા.
હા
શું શકન શું દેખાય જ નહીં કોઈ તમને?
એવું છે, બરોબર એવું છે.
હા પાસે શું શકન નડશે તમને? હા
હેડ કોક કરે હેડ.
કાકા એ શકન નું બકન એવું કોઈ ના હોય હવે.
હલે હા
અને જોરાવા પરું ના કે પેઢીઓ આગળ નહીં વધે પાસે
ચમ ભાઈ?
પણ છે તારે પેઢીઓ વધે કે તારે
હા લે એ વાતે હા છે. હું નાની મારી બેટી.
આમ હો વરના છે એટલો વિચાર મગજમાં આવ્યો કે પેઢી વધારવી કે ના વધારવી.
હા એટલે ચો હોનો શો છે?
એ કેટલા નશા હોય એટલે પાછા નાખો 60 ના 70 ના.
હા એટલો હાસો એમ નહીં.
હા
વાડ ઓબળે વાડનો કોટો ઓબળે કોક એમ કે હોવાના ડોહો છે એમ.
બરાબર.
એવું ના કહેવાનું, એવું ના કહેવાય.
ચમ ના કહેવાનું? તો હવે ઘેર હેડ તો તમે મોસામાં બેસીને વાત કરું.
હેડી તો કોક કરો આપણે. અને હું એમ કહું છું શકનનો વેમ ગાઢવો છે એમ તમે એમ કહું છું. હા
વેમ વેમ તો હું કાઢી નાખું, તમે ખાલી ઘેર હેડો.
એવું છે.
હા
અને
ડુંગળી ડુંગળી મેક આવે છે
15 દાડાથી ડુંગળીનો પરેડ ચાલુ છે.
પણ ખાવી પડે ફસાય.
એટલે પણ કેટલા દાડા?
કેટલા દાડા વળી? 10 દાડા વળી. ડુંગળી કેટલા દાડા હોય?
હવે તો મારે મોઢું આવ્યું મોઢું.
એ ડુંગળી હતી કે હવે લહણ આવે છે.
તારી કાચી કોક કે અને એને સમજાય કે ભલી થઈ જાય તારી ગાય થઈ જાય, ડુંગળી સિવાય બીજું કોઈ મળતું નથી.
હા એટલે મારે સમજાવવાનું અમારે કાચી
મારે સમજાય મેળ નથી આવતો ને હું તરત સમજાવું.
એમ પોઠા પડતા હશે એમ.
હા મારે રાગ ઓછો આવે. હા
તો હવે હેડો ખાઈ રહ્યો. વાટકો લાવો, વાટકો લાવો મારે ને તમારે.
એટલે હું તો ઘરમાં નહીં આવું, તું લાય.
હા
આ હા શાકો પડ્યો કરો છે.
જો કે વકાય એમથી થઈ ગયા
જો શાક માપનું લાવજે, બે રોટલી લાવજે હો.
બે રોટલી શું કરવી છે? શાક માપનું બે રોટલી.
હાડો એક લાવજો તો હો.
હો એ તો તમે ઉભા હું લઈને આવું.
એવું છે?
હોય કેમ ભાગો છો આટલા બધા?
સારું ઝપાટામાં લાય. વાહ આવ્યો છે કીધું જ ખરી.
એમ હું આવું લઈ.
હા હાર ઝપાટામાં લાય.
હો એ ઉભા રહો.
ઓય મારો ઓળશ્યો શકન ના છે શકન કેટલા દાડાથી મને તો શકન થતા નથી. આર્યો મારો ઓળશ્યો જે દાડે મને મળે છે એ દાડે મારે કોમ થતું નહીં. અને એક તો ડોશી હને પડી છે કે દાડો ઉગે ડુંગળી, દાડો ઉગે ડુંગળી. અલ્યા પણ હાય હાય આમ કળ કરી દે કે હું માણસ તું મતીરું નહીં, તારે દાડો ઉગે ડુંગળી ના બનાવવાની હોય. અને પાછો કોક કેવા જાવ ને એટલે ઠેલો પેક ભરેલો પડ્યો છે, ખાલી ગભે વળગાડ્યો અને ઉપડ્યો તરત. બોલો આ જે મળે ડુંગળી મળે છે કે મૂળ ખાવા થાય ને કે હમણાં પિયર જાતી રહે તો હમણાં હાફ કે રકે. મને પાછું શાક વઘારતા આવડતું છે નહીં અને પેલાને કોઈ આવડે નહીં, રવડિયો મારો ઓછો જેના હું ખાઈ રહી તો જો હોય નહીં મળે નહીં, મારે કાઢવું પડે. હા હા આટલો શિયાળો છે ઉડાડે ડોશી, મને લાગે વાસણું કાઢે છે. તો જાઉં તે હમણાં કમણે એમ કે આળો પાડ્યો. બેહવા છે મને તો મોસામ હમણાં આવશે ભગો. હા હા, મોસામ બેહું. હા હા હા.